જય દ્વારકાધીશ મિત્રો, હવે શું થશે? આ એક પ્રશ્ન જ બધાના મનમાં ઘુમરાતો હતો. દરેકના કાનમાં વગર બોલ્યે પણ આ સવાલનો પડઘો પડતો હતો. અનિશ્ચિતતાના ઓછાયા નીચે પસાર થતો સમય આફતના કાળ કરતાં પણ દુષ્કર હોય છે. થાકીને લથપથ થઈ ગયેલા ચરણોને મંજિલ નજીક લાગતી હોય ત્યાં જ આડો હિમાલય જેવો પર્વત ઊભો થઈ જાય તેવોજ કંઈક પ્રસંગ અમારા ઘરમાં બન્યો હતો. હવે શું થશે એ પ્રશ્ન સિવાય ઘરમાં જાણે કોઈનું અસ્તિત્વ જ નહોતું. ઘરના એક ખૂણેથી બીજા ખૂણે આ સવાલ જાણે ચલકચલાણું રમીને પોતાની હાજરીની સતત પ્રતીતિ કરાવતો હતો. વાત એમ બની હતી કે મને મેડિકલ કોલેજમાં એડમિશન મળી ગયાનો કાગળ આવ્યો હતો. આમ તો આવા કાગળ મળવો એ એક અતિ આનંદની ઘટના જ કહેવાય. એક ગરીબ છાપાવાળાની ઝૂંપડીમાં મોટા થયેલા અને દારૂણ ગરીબીમાં ઉછરેલા વિદ્યાર્થીને મહેનત અને મેરિટથી જ મેડિકલ કોલેજમાં એડમિશન મળે એ ખરેખર ગૌરવ લેવા જેવી વાત હતી. અમારા ઘરમાં પણ ઘડીક આનંદની લહેરખી ફેલાઈ ગઈ હતી. પણ મજૂરને કોઈ મર્સિડીઝ ભેટમાં આપે પછી બીજી ક્ષણે જ પેટ્રોલ કેમ પુરાવવું એ પણ એક પ્રશ્ન હોય તેવી જ દશા અમારા સૌની થયેલી. એડમિશનના લેટરમાં સૌથી પહેલા પાને જ લખેલું હતું કે 7 જુલાઈ 1978ના રોજ બી. જે. મેડિકલ કોલેજમાં સવારે 11 કલાકે હાજર રહેવું. સાથે રૂપિયા 268 અંકે રૂપિયા 268 ટ્યુશનના એ જ દિવસે ભરવા પડશે. અને આ બીજા વાક્યથી જ અમને તકલીફ થઈ રહી હતી. અતિ ગરીબાઈના એ દિવસો હતા. બાપુ છાપા વેચીને ગુજરાન ચલાવે. હાડલામાં કંઈ પણ પડ્યા ભેગું જ સાફ કરી નાખતા. અમે ઘેરો એક માણસ ઘરમાં કાયમ અછતના ઓળામાં જ આંટાફેરા કરતા હોય, બે પૈસાની બચત હોય એવું તો ક્યારેક સપનું પણ ના આવે. આખર તારીખે તાવડી ટેકો લઈ જાય તેવા દિવસો હોય તેમાં 268 રૂપિયા કાઢવા ક્યાંથી? કેટલાય ઉછીના પાછીના થાય ત્યારે તો મહિનો પૂરો થાય. તેમાં આટલી મોટી રકમ તો સાવ અણધારી જ હતી. એમ કહી શકાય કે અમારી તેવડ અને ગજા બહારની એ વાત હતી. બાપુએ પણ એટલા બધા લોકો પાસેથી ઉછીના પૈસા લીધા હતા કે હવે અમને કોઈ 10 રૂપિયા આપવા પણ તૈયાર નહોતું, તો આ રકમ તો એનાથી 30 ગણી હતી. કોણ આપે? એટલે ક્યાંથી ઉછીના પૈસા મળશે એવી ખોટી આશા પણ રાખી શકાય તેમ નહોતું અને જો 2 દિવસમાં પૈસાની વ્યવસ્થા ન થાય તો એડમિશન કેન્સલ થાય તે પણ બધા જાણતા હતા. એટલે આ વ્યવસ્થા કઈ રીતે થશે એ યક્ષ પ્રશ્ન અમને ગળેથી પકડીને ગુંગળાવી રહ્યો હતો અને કદાચ વ્યવસ્થા ન થઈ શકી તો શું થશે? આ શું થશે એ પ્રશ્ન જ અમને આજે અકળાવતો હતો. ભગવાન હશે કે કેમ એ અંગે હંમેશા સાશંક રહેતા, પણ મારા દાદીમા અત્યંત શ્રદ્ધાળુ હતા. અમારી મૂંઝવણ જોઈને વારંવાર એ બોલતા હતા કે ભગવાન સૌનું ભલું કરશે, સૌ સારાવાના જ થશે, તમે બધા ચિંતા ના કરો. પરંતુ અમારામાંથી બીજા કોઈને એ સમયે આ શબ્દો પર રતીભાર પણ વિશ્વાસ નહોતો. ઝાંઝવાના જળ ઢીંચવાના જ જેના નસીબ હોય તેને મીઠા પાણીની આશા આપવા જેવા આ શબ્દો હતા. સહારાના રણની વચ્ચોવચ્ચ આવતા વર્ષે મીઠા મધ જેવા પાણીનું સરોવર હશે એમ કોઈ કહે અને રણમાં રહેતા માણસને જરાય વિશ્વાસ જ ન આવે એવું કંઈક અમારું પણ હતું. પરંતુ તરણું મળે તો તરણું બચી જવા માટે કંઈક પ્રયત્ન તો કરવો જ રહ્યો ને? એ ન્યાયે બાપુ ચાલો, હજુ બે ચાર જણને મળતો આવું, કદાચ ક્યાંથી મેળ પડી જાય કહી સાયકલ લઈને મારા ભાગ્યની શોધમાં ગયા. ઘરના સૌ પોતપોતાના કામે વળગ્યા. અમારી કાચી માટીની તેમજ પતરાના છપરાવાળી ઝૂંપડીનું ફળિયું ખૂબ વિશાળ હતું. ઉનાળાના ઉત્તરાર્ધના એ ગરમ દિવસોથી આખો દિવસ શેકાયા બાદ અમે ફળિયામાં રહેવાનું પસંદ કરતા. અલક મલકની વાતો કરતા કોઈ જુદા જ પ્રદેશની સફરે પહોંચી જતા. તે દિવસે પણ રાત્રે 10:30 સુધી અમે બધા બાપુની વાટ જોઈ બેઠા હતા. વાતો તો ત્યારે પણ અલક મલકની જ ચાલતી હતી, પણ બધાયના મન પેલા સવાલની આસપાસ જ ઘુમરાતા હતા. છેક 10:45 વાગ્યા ત્યારે બાપુજી આવ્યા.
એમના અમારી સામે દ્રષ્ટ માંડવાની અંદાજથી એ ખાલી હાથે પાછા આવ્યા છે એ અમે સમજી ગયા. એમને કોઈએ કંઈ પણ પૂછ્યું નહીં. ફક્ત દાદીમા એક જ બોલ્યા કે ભગવાન સો સારા વાના કરશે. હવે વાતો બંધ કરીને બધાય સૂઈ જાવ. બસ હવે એક જ દિવસ બાકી રહ્યો હતો. બીજો દિવસ ઉગ્યો. એ પણ દર 60 મિનિટે એક કલાકની ઝડપે જ ભાગતો હતો. સાંજના 5 વાગી ચૂક્યા હતા. હવે અકળામણનું સ્થાન મૂંઝવણે લઈ લીધું હતું. મારાથી બોલાઈ ગયું, એ લોકો ફી બાકી ના રાખે? આપણને અત્યારે એડમિશન આપી દે અને પછી આપણે આવતા મહિના સુધીમાં પૈસા ભરી દઈએ તો ના ચાલે? પણ કોઈએ મારા સવાલનો જવાબ ના આપ્યો એટલે હું સમજી ગયો કે એમ નહીં જ ચાલતું હોય. અચાનક બાપુ ઊભા થયા. મને કહે કે ચાલ, તારા એડમિશનના કાગળની અને બારમાસીની માર્કશીટની કોપી જોડે લઈને મારી ભેગો ચાલ. દલીલને કોઈ અવકાશ જ નહોતો. ડૂબતા માણસે છેલ્લા શ્વાસ સુધી પ્રયત્નો ન જ છોડવાના હોય. કંઈ પણ બોલ્યા વગર હું એ બધી વસ્તુઓ લઈને નીકળી પડ્યો. અમે બંને બાજુના ગામ તરફ સોનગઢ ગયા. ત્યાં જઈને જે કોઈ વ્યક્તિ ઉછીના પૈસા આપી શકે તેવી લાગે તેને બાપુજી વાત કરતા. હું નમસ્તે કહીને મારી માર્કશીટ અને એડમિશનનો કાગળ બતાવતો. દરેક વ્યક્તિ મારી સફળતા જોઈને ખુશ થતી અને શાબાશી આપતી, પણ પૈસા તો કોઈ કરતાં કોઈએ ના આપ્યા. બાપુજી માગતા પણ દરેક વ્યક્તિ કંઈને કંઈ બહાનું કાઢીને પૈસા આપવાનું ટાળતી. દરેકને થતું કે આ પૈસા કોને ખબર ક્યારે પાછા મળે. આમને આમ છેક સાંજ પડી ગઈ. અમે બાપ દીકરો થોડા ઢીલા પડી ગયા. હવે શું થશે એ પ્રશ્ને ફરીથી અમારા મનમાં હથોડા મારવાનું શરૂ કરી દીધું. અમે થોડીક વાર સોનગઢના બસ સ્ટેશનમાં મૂંગા મૂંગા બેઠા. હાથમાં આવેલી બાજી હારી જતી વેળા વખતે માણસને જેવી વેદના થાય તેવી વેદનાની રેખાઓ મારા બાપુના ચહેરા ઉપર ઉપસી આવી હતી.
આખી જિંદગી જેણે સાયકલ પર ફેરી કરી હોય તે માણસના હાથમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ જતો લાગે તો કેવું થાય તે તો એ જ જાણી શકે જેના પર આવી વીતી ચૂકી હોય. જેમ દિવસ એના ક્રમ મુજબ ઢળી ગયો તેમ સાંજ પણ હવે ધીમે ધીમે રાત્રિનું સ્વરૂપ લઈ રહી હતી. ઉનાળાના દિવસોમાં સાંજ થોડીક લાંબી રહેતી હોય છે. આછું પાછું અંધારું થવા લાગ્યું. બાપુએ એક નિસાસો નાખ્યો. એમનામાં હવે સાયકલ ચલાવવાની પણ હામ નહોતી રહી. અમે બંનેએ ધીમે ધીમે અમારા ગામની વાટ પકડી. મારું ગામ સોનગઢથી ફક્ત 2 જ કિલોમીટર દૂર છે. કંઈ પણ બોલ્યા વિના પણ અમે લોકો ઘણી વાતો કરી શકતા હતા. સમય અભિવ્યક્તિની બધી જ પરિભાષા માણસોને શીખવી જ દેતી હોય છે. અમે પણ એકબીજાના ભાવ સમજી વાંચી શકતા હતા. નિરાશા અનુભવતું મારું મન વારંવાર દાદીમાના શબ્દો યાદ કરતું હતું કે સો સારા વાના થશે. પછી મનોમન જ સવાલ ઉઠતો હતો કે શું ખરેખર સો સારા વાના થશે? સાંજના ઉતરી રહેલા ઓળાઓ તો એવું નહોતા કહેતા. સોનગઢ ગામ પૂરું થાય પછી રાજકોટ જવાના રોડ પર દક્ષિણ તરફ પાલીતાણાનો રસ્તો ફંટાય છે. એ વિસ્તારમાં ઘણા બધા જૈન કુટુંબો રહે. ઉત્સાહથી એવા અમે બાપ દીકરો ત્યાંથી નીકળ્યા. એ જ વખતે શ્રી હિંમતભાઈ નામના એક ભાઈ ત્યાંથી નીકળ્યા. મારા બાપુજીને જોતાં જ એમણે બૂમ મારી, કેમ કાસમ, આજે આમ ચાલતા ચાલતા જાય છે? બસ એમ જ, મારા બાપુજીએ ફક્ત એટલો જ જવાબ વાળ્યો. મજામાં તો છે ને? હિંમતભાઈએ ફરીથી પૂછ્યું. હોવે, મજામાં જ છું, બાપુજીએ એટલો જવાબ ઉપલક મનથી જ દીધો. પછી અમે આગળ ચાલ્યા. હજુ થોડુંક જ આગળ ગયા હોઈશું ત્યાં જ પાછળથી બૂમ પાડી, અરે કાસમ, એક મિનિટ, આ તારી સાથે છે તે તારો દીકરો એ જ છે જે બોર્ડમાં પણ એકાદ વિષયમાં નંબર લાવ્યો છે?
હા, એ જ છે. અરે, તો તો પાછો આવ, હિંમતભાઈએ અતિ ઉત્સાહથી કહ્યું. અને એના માર્કસનો કાગળ કે કોપી કે એવું કંઈ છે તમારી સાથે? હા, બાપુજીએ પાછા ફરતા ટૂંકો જવાબ આપ્યો, કારણ કે આવું બધું તો સાંજથી લગભગ 10 વાર અમારે જોડે બની ચૂક્યું હતું. અમે હિંમતભાઈ પાસે પહોંચ્યા. એમણે મારા હાથમાં રહેલા કાગળો જોયા. જોતાં જ એમણે આશ્ચર્ય વ્યક્ત કર્યું, અરે ભલા માણસ, તું તો વાત પણ નથી કરતો કે આને તો મેડિકલમાં એડમિશન મળી ગયું છે. આજે સવારથી બધાને વાત કરતો હતો, પછી અત્યારે કંટાળીને તમને વાત ના કરી. મારા બાપુજી બોલ્યા, અરે તું અત્યારે જ મારી સાથે ચાલ, તારા આ દીકરાને મારા ઘરે આવેલા એક મહેમાનને મળાવવો છે. આજે મારે ત્યાં પૂનાના એક ઉદ્યોગપતિ આવેલા છે. એમને આ છોકરા સાથે મુલાકાત કરાવવાની મારી ઈચ્છા છે. એક ગરીબ માણસનો છોકરો 12મા ધોરણમાં આટલું સરસ રિઝલ્ટ લાવે અને મેરિટ પર મેડિકલમાં એડમિશન મેળવે એ જાણીને એમને ખૂબ આનંદ થશે. આમેય તારે આના માટે કંઈક મદદની જરૂર તો પડશે જ ને? આટલું બોલીને મારા સર્ટિફિકેટની કોપીમાંથી માથું ઊંચું કરી હિંમતભાઈએ મારા બાપુજી સામે જોયું. ચાર આંખ મળતા જ એ સમજી ગયા કે જરૂર પડશે નહીં, જરૂર પડી જ ગઈ છે. આગળ કંઈ પણ કોઈ ન બોલ્યું. અમે ઉતાવળે હિંમતભાઈના ઘરે ગયા. એમને ત્યાં મહેમાન તરીકે આવેલા પૂનાવાળા પેલા શેઠ ફળિયામાં હિંચકા પર બેઠા હતા. અમે તેમને નમસ્તે કર્યું. પછી બાપ દીકરો ત્યાં બાંકડા પર બેઠા. હિંમતભાઈએ મહેમાનને બધી વાત કરી. પેલા શેઠે મારા બધા સર્ટિફિકેટ તેમજ એડમિશનના કાગળ જોયા. એમના ચહેરા પરથી જ એ ખૂબ ખુશ થયા હોય તેવું લાગ્યું. એમણે મને પોતાની પાસે બોલાવ્યો. પછી મારી પીઠ થાબડી ખિસ્સામાં હાથ નાખીને એમણે 300 રૂપિયા કાઢ્યા, મારા હાથમાં મૂક્યા. હું ને મારા બાપુ સંસ્તબ્ધ થઈ ગયા. જે રકમને માટે અમે બબ્બે દિવસથી જાવા નાખતા હતા તેને ઈશ્વર આમ એક શેઠના રૂપમાં અમારા હાથમાં મૂકી રહ્યો હતો.
મારી મૂંઝવણ પારખી ગયા હોય તેમ એ શેઠ બોલ્યો, જો દીકરા, આ પૈસા હું તને મારી ખુશીના આપું છું. એ તારે ક્યારેય પાછા નથી આપવાના. પણ તું મોટો થા, ભણીને ડૉક્ટર બની જા, પછી આવા કોઈ ગરીબ વિદ્યાર્થીને મદદ જરૂર કરજે. અને હવે પછી દર 6 મહિને તારે મને કાગળ લખવાનો, તારા બોનાફાઇડ સર્ટિફિકેટ મોકલવાનું અને હું તને નિયમિત પૈસા મોકલીશ. આ લે મારું કાર્ડ, આમાં મારું સરનામું છે. એમણે મને એમનું કાર્ડ આપ્યું. થોડી વાર વાતો કર્યા પછી અમે ઉઠ્યા ઘરે જવા માટે. હવે પગમાં પૂરી તાકાત આવી ગઈ હતી. મેં ભગવાનને કે એવી કોઈ પણ શક્તિને ક્યારેય જોઈ નથી, પણ કોઈને કોઈ સ્વરૂપમાં એ આવીને મને મદદ કરી જતી હોય એવું એ વખતથી પ્રતીત થઈ રહ્યું છે. અમે બાપ દીકરો તો જાણે પગ નીચે કઠણ અને ખરબચડી જમીન નહીં પણ પોચા પોચા રૂના વાદળો હોય એમ ચાલતા હતા. ઘરે પહોંચ્યા ત્યારે અંધારું પૂરેપૂરું જામી ચૂક્યું હતું. બધા અમારી જ વાટ જોતા હતા. આજે વાળું તૈયાર હતું, પણ કોઈએ એક પણ દાણો ચાખ્યો ન હતો. અમે લોકોએ બધી વાત કરી ત્યારે આખા ઘરમાં ખુશીની લહેર દોડી ગઈ. જાણે આજે જ એડમિશન મળી ગયાનો સાચો આનંદ બધાએ માણ્યો હોય તેમ લાગ્યું. હાસ્યને જાણે કોઈએ જાદુઈ ડબલીમાંથી બહાર કાઢીને વેરી દીધી હોય તેમ ઘરનો ખૂણે ખૂણો તાણમુક્ત થઈ હાસ્યભેર બની ગયો હતો. બધાએ સાથે બેસીને વાળું કર્યું. બાપુજીએ બધી માંડીને વાત કરી. એક પ્રકારની શાંતિ છવાઈ ગઈ. થોડીક વાર સુધી કોઈ કાંઈ પણ બોલી શક્યું નહીં. પછી દાદીમા બોલ્યા, હું નહોતી કહેતી, ભગવાન સો સારા વાના જ કરશે. કર્યા ને? હું MBBS થઈ ગયો ત્યાં સુધી પૂનાવાળાએ માનનીય શેઠશ્રી તરફથી મને નિયમિત મદદ મળેલી. મિત્રો, ક્યારે એવા રૂપમાં ભગવાન મળી જાય છે તે કોઈને ક્યારેય ખબર પડતી નથી. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે.